તો ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે વરિયાળીના વાહનની હરાજી લઈને. જોઈ શકો છો, હરાજી પૂરી થઈ ગઈ છે. તો આજે તારીખ છ નવ બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. ચાલો આપણે હરાજી જોઈ લઈએ. ઊંચામાં તેરસો ને પાસઠના નામ પડ્યા છે. જનરલ બજાર અગિયારસો, સાડા અગિયારસો, હજાર, બારસો એવા છે. ઊંચા બજાર સાંભળીને માલ લાવો નહીં. તો ચાલો વરિયાળીની
હરિયાણું માલ છે, લેવું હોય બોલવા માંડો ભાઈ.
એ તેરસો રૂપિયા થાય આનો તો તેરસો. હા હા, માલ છે કઈ. હલે તેરસો કયો તારે? એ તેરસો રૂપિયા ભાઈ બોલવાનું કોને? તેરસો.
એટલે કાંઈ ગયો હિત્યો.
એ તેરસો રૂપિયા માલ તો જો તું. એ તેરસો પાંચ, પંદર, પચીસ, બે હારા નો બોલો, મને એક બોલો.
દસ, વીસ, ત્રીસ,
મારા તરી
ત્રીસ, પાંત્રીસ,
પાંત્રીસ,
મારા ચાલીસ.
ચાલીસ.
પિસ્તાળીસ.
હા
ના ના, એટલે આમ નવા યાર્ડે ન જવાનું હોય.
હાલો ચાલી ગયા રમાના. એ ચાલી ભાઈ, તેરસો ચાલી બોલો કોને? એ
ગુણેમાં ઠોકી દો. હાલો.
તેરસો ને ચાલીસ, તેરસો ચાલીસ સુપર માલ.
તેરસો ને ચાલીસ રૂપિયા રમા કરો.
આમાં દાંતે આપ.
હાલવા નથી દેતો મને. કેડી લઈ
મોઢે
બીડી પીવડે ભાઈ, બીડી પીરો બે જણા બીડી પી લો.
મોઢે બોલ્યો
એ બારસો રૂપિયા, બારસો રૂપિયા, બારસો.
કરાવ.
એ બારસો માલ જ છે સુપર.
અને એમ કઈ જવા દે ભલા મને તું.
એ પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, ચાલીસ રૂપિયા.
કના નામ આપજે.
બારસો ચાલીસ બોલો કોને?
હા, પિસ્તાળીસ,
એ પિસ્તાલીસ, એ પચાસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, એ બારસો ને પાંસઠ, સિત્તેર કીધા, સિત્તેર,
પંચાવન, પાંચ, બારસો ને સિત્તેર હિતાના છે. એકદમ પંચોતેર,
એ પંચોતેર, એસી, પંચ્યાસી, નેવું, એ નેવું રૂપિયા ભાઈ, પંચાણું, પંચાણું, તેરસો પાંચ, દસ, પંદર, તેરસો પંદર ભાઈ.
પંચ્યાસી. હાલો તો આપી દો હિતાને. રો રો આગળ બોલો બીજા લઈ લઈ લે.
એ વી વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાળીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, એ તેરસો ને પાંસઠ રૂપિયામાં
કોઈ જાય એમાં કાંઈ ઘટે. તેરસો ને પાસઠ રૂપિયા સરદાર.
તેરસો ને પાસઠ, તેરસો પાસઠ,
આ ગુણનો ઢગલો નાખી દીજો. અલગ અલગ ઢગલો નાખી દે ગુણનો.
એ હજાર રૂપિયા, હજાર રૂપિયા, હજાર રૂપિયા, હજાર રૂપિયા, હજાર રૂપિયા. હાલ ભાઈ હજાર રૂપિયા, હજાર.
કાલનો પાછો કન્ફર્મ છે, નોંધ આપ્યો એ પ્રમાણે
હાલ હજાર રૂપિયા, હજાર, હજાર રૂપિયા. એ હજાર રૂપિયા બોલું તો ચાલે તારે. હવે બીડી હળગાવી એવું ન મૂકે. એ હજાર પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, અગિયારસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, એ અગિયાર ત્રીસ ભાઈ, એ અગિયારસો ને ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયામાં.
ત્રેપન નંબર.
અગિયારસો ને ત્રીસ રૂપિયા.